વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરમાં અલગ અલગ વિસ્તારમાં બ્રિજનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમા, ભાયલી, માંજલપુર, ફતેગંજ તથા અન્ય જગ્યાએ બ્રિજનું કામકાજ ચાલુ છે અને કેટલાક નવા બ્રિજનું આયોજન ચાલુ છે. આમ તમામ બ્રિજમાં સત્તાધારી પક્ષ દ્વારા વડોદરાની જનતાના મિલકત વેરાના ટેક્સના કરોડો રૂપિયાનો દુરુપયોગ કરે છે અને મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે. જેમાં સમાચારના માધ્યમથી જાણવા મળ્યું કે સત્તાધારી પક્ષના જ મહિલા કાઉન્સિલરનો પણ આ બાબતે બે પુરુષ કાઉન્સિલર ઉપર કરોડોનું ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આમ સત્તાધારી પક્ષના કાઉન્સિલરો અને સ્થાયી સમિતિના સભ્યો દ્વારા આ તમામ બ્રિજોના કામકાજમાં મોટા પાયે કરોડોના ભ્રષ્ટાચાર માટે હાલમાં સમાચાર પત્રના માધ્યમથી જાણવા મળ્યું છે. આમ બ્રિજની બાબતે આવા કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થતો હોય તો બીજા આવા તમામ કામોમાં પણ આવા જ કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર થવાની આશંકા થાય છે. આવા બાબતે તેમને તથા વડોદરાની જનતાને માંગ હતી કે સૌપ્રથમ પાલિકાની સ્થાયી સમિતિ બરખાસ્ત કરવામાં આવે અને સત્તાધારી પક્ષ એટલે કે ભાજપ દ્વારા સાચી માહિતી જાહેર કરવામાં આવે, જેથી વડોદરાની પ્રજાના કરોડો રૂપિયાનો વેડફાટ થાય નહીં અને જ્યાં જ્યાં બ્રિજનું આયોજન કરવામાં આવ્યું છે ત્યાં આસપાસના રહીશોના સૂચન લીધા પછી જ બ્રિજનું કામકાજ કે આયોજન કરવામાં આવે તેવી તેમની તથા વડોદરા શહેરના તમામ રહેવાસીઓની રજૂઆતની માંગ છે.
કોંગ્રેસ પક્ષ તરફથી એક રજૂઆત હતી કે હાલમાં સ્ટેન્ડિંગ કમિટીમાં જે બ્રિજ બાબતે ચર્ચા થઈ, એમના જ સભ્યો દ્વારા એના ભ્રષ્ટાચારને ઉજાગર કર્યા કે આ બ્રિજની લંબાઈ કરવામાં આમનો આ રોલ છે અને એના કારણે થઈને આ ડબલ પૈસા ખર્ચીને આ બ્રિજ બનાવડાવો છે. અને જેણે એમને પણ કીધું, એમણે પણ કીધું બજારમાં આ વાત ચાલે છે, બજારમાં બધી વાતો ચાલે છે, લોકો જાણે છે, તમે તો ચોથી જાગીર છો, લોકશાહીના સ્તંભ છો. પણ આ વખતમાં જે સ્ટેન્ડિંગ કમિટીમાં ચાલી રહ્યું છે ને, મારા 20 વર્ષના કાર્યકાળ દરમિયાન આવી કામગીરી મેં ક્યારેય નથી જોઈ. પ્રજાને તો કોરાણે જ મૂકી દીધી છે આ લોકોએ. પ્રજાની કોઈ પરવા કર્યા વગર, પ્રજાના નાણાંની કોઈ પરવા કર્યા વગર આ લોકો જે આડેધડ કામ, જેટલું ગોઠવાય એટલું મંજૂર થાય, જે ના ગોઠવાય એ પાછું જાય, પાછું ગોઠવાઈને પાછું આવે. કામો પોતપોતાના લઈ લઈને આવે છે ને અહીંયા મંજૂર કરાવે છે. એ કામોથી લોકોને શું ફાયદો થશે કે આનાથી કોર્પોરેશનને કેટલો લાભ થશે એ જોવામાં નથી આવતું, પણ પોતાને કેટલો ફાયદો થાય છે એ રીતના કામો થાય છે. આમ તો જોવા જઈએ તો જ્યારે બ્રિજ બનતા હોય તો ટ્રાફિકના ભારણનું ઘટાડવા માટે બ્રિજ બનતા હોય. તમે વડોદરા શહેરના આટલા બધા બ્રિજ બન્યા, તમે મને કહો કે એક પણ બ્રિજ બનવાથી ટ્રાફિકના ભારણનું નિરાકરણ આવ્યું ખરું? ટ્રાફિક તો વધતો જ રહ્યો, ટ્રાફિક જેટલો હતો એનાથી ડબલ થયો, પણ જે અણગત આવડતના કારણે અને જે કોઈપણ જાતની નીતિ નિયમોમાં રહીને નહીં પણ નીતિ નિયમોને નેવે મૂકીને જે કામો થાય છે, એ કામોના સંદર્ભે આજે કોંગ્રેસ પક્ષ દ્વારા કમિશનરશ્રીને રજૂઆત કરવામાં આવી છે કે ભાઈ, તમે આ સ્ટેન્ડિંગ કમિટીને બરખાસ્ત કરો અને જે પણ કંઈ કામ થયા છે એ કામોની અંદર ભ્રષ્ટાચાર કેટલો થયો છે એને તમે તપાસ કરાવો. મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવામાં આવી છે, કારણ કે તમારા જ સભ્યો આક્ષેપ કરે છે, અમે તો કહેતા નથી. સ્ટેન્ડિંગ કમિટીમાં ફક્ત ને ફક્ત ભાજપના જ કોર્પોરેટરો હોય છે, વિપક્ષના તો હોતા નથી. એટલે આ રીતની અમે રજૂઆત આજે કરી છે.
ભ્રષ્ટ ભાજપના શાસનમાં વડોદરા શહેરની પ્રજા ત્રાહિમામ પુકારી રહી છે, કારણ કે છેલ્લા 30 વર્ષનું ભાજપનું એક હતું શાસન અને આ વડોદરા શહેરમાં પાયાની સુવિધા ના મળે. આજે વડોદરા શહેરમાં જે દર વર્ષે પાણીનું પૂર આવે છે એ પણ પૂર રોકી શકતા નથી અને આ ગત વર્ષે તો ત્રણ ત્રણ વખત પૂર આવ્યા. એટલે ભ્રષ્ટાચારની ચરમસીમા આ લોકો વટાઈ ચૂક્યા છે. અને હવે તો એમના જ સ્ટેન્ડિંગ કમિટીના મહિલા કાઉન્સિલરે આક્ષેપ કર્યો છે એ સ્ટેન્ડિંગ કમિટીના બે પુરુષ કાઉન્સિલર પર કે કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. તો જ્યારે સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો જ એકબીજા પર આક્ષેપ કરી રહ્યા હોય, કેટલાક સભ્યો તો મીડિયા સાથે એમને ઇન્ટરવ્યૂ પણ આપ્યું કે ભાઈ આ ડિઝાઇન, જૂની ડિઝાઇન સારી હતી, નવી ડિઝાઇન ખોટી છે, બ્રિજ એક પિલરનો હોવો જોઈએ, બ્રિજ બે પિલરનો હોવો જોઈએ. હવે જેને કોલમ અને બીમનું જ્ઞાન નથી એ લોકો આ વડોદરા શહેરમાં આવી વાતો કરી રહ્યા છે. અમે પણ કોમર્સ આર્ટ્સના ગ્રેજ્યુએટ છે, અમને પણ જ્ઞાન નથી, પણ અમે એવું કહીએ છીએ કે જ્યારે આ વડોદરા શહેરમાં સારા સારા આર્કિટેક્ટ છે, સારા સારા સ્ટ્રક્ચર એન્જિનિયર છે, જે બિન રાજકીય છે, નિષ્પક્ષ છે, એવા લોકોની સલાહ સૂચન લઈને તમે સારા બ્રિજ બનાવો. એ તો પછી આ ભ્રષ્ટ ભાજપના શાસનમાં આપણે દુનિયાની આઠમી અજાયબીનો લાલબાગનો બ્રિજ આપણે જોયો છે કે કેવો બ્રિજ બનાવ્યો, કેવું કામ આ લોકો વડોદરામાં કર્યું છે. આજે વડોદરા શહેરમાં જે પ્રજા વેરો ભરે છે, ટેક્સ ભરે છે, એમના પરસેવાના રૂપિયાનો વેડફાટ થઈ રહ્યો છે, એ વાતનું અમને દુઃખ છે. માટે મ્યુનિસિપલ કમિશનને રજૂઆત કરી છે કે આ સ્ટેન્ડિંગ કમિટી છે એને બરખાસ્ત કરો. અને આ સેમ પત્ર રાજ્યના મુખ્યમંત્રીને અમે લખ્યો છે કે આ સ્ટેન્ડિંગ કમિટીને બરખાસ્ત કરવી જોઈએ, કારણ કે આ લોકો જે સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગમાં શું થાય છે, મિટિંગ, ઇટિંગ અને ચીટિંગ. ખરેખર જો આ લોકો સાચું કામ કરતા હોય, લાઈવ ટેલિકાસ્ટ કરીને વડોદરાની પબ્લિકને બતાવો ને ભાઈ, નરી આંખે જોઈ શકાય એવું શું કામ છે. આજે વડોદરા શહેરમાં, આમ તો આખા ગુજરાતમાં બોર્ડની પરીક્ષા ચાલે છે, વડોદરા શહેરમાં દરેક ચાર રસ્તા પર ખાડા ખોદી કાઢ્યા છે, દરેક બાજુ બ્રિજમાં એક જગ્યાનો બ્રિજ બંધ કરી દીધો છે. જે ભાયલી વાસનાની પ્રજા બૂમો પાડી પાડીને થાકી ગઈ કે અમને બ્રિજ નથી જોઈતો, જ્યાં સાયફનથી કામ થઈ જાય ત્યાં આ લોકો જબરદસ્તી બ્રિજ બનાવે છે, કારણ કે એમના મળે ત્યાંને કોન્ટ્રાક્ટ મળે. જે માંજલપુરનો બ્રિજ 5 વર્ષથી બનીને તૈયાર છે, આજે બોર્ડના વિદ્યાર્થીઓ બ્રિજનો ઉપયોગ કરે તો સમય પર પહોંચી શકે, પરીક્ષા આપવા ટ્રાફિક ના નડે, તો એ માંજલપુરનો બ્રિજ ચાલુ નથી કરતા, કારણ કે એમના મુખ્યમંત્રી પાસે સમય નથી રિબિન કાપવાનો. સમા સાવલી રોડનો જે બ્રિજ છે, જ્યાં ભ્રષ્ટાચારની વાતો થઈ રહી છે, એ બ્રિજમાં શરૂઆતમાં આ લોકો એવું કીધું કે ઉર્મી સ્કૂલને જોડતો બ્રિજ બનાવો, પછી કોઈ એવું કહે છે કે અલગ બ્રિજ બનાવો, પછી એમના સભ્ય એવું કહે છે કે આમાં ભ્રષ્ટાચાર થાય છે, એક સભ્ય એવું કહે છે કે 2 પિલરનો બનાવો, એક સભ્ય કહે છે 1 પિલરનો. એટલે આ લોકોને કોઈ જ્ઞાન નથી અને આ લોકોના ભ્રષ્ટ શાસનના કારણે વડોદરાની પ્રજાને સહન કરવાનું આવી રહ્યું છે. માટે વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસ પાર્ટીએ આ બાબતે આવેદનપત્ર આપ્યું છે.
કે આ અમે નહીં ચલાવી લઈએ, આ ભ્રષ્ટાચારીઓ સામે અમે આંદોલન કરીશું. આવા 256 કરોડના જે 6 બ્રિજ બની રહ્યા છે, આ કોઈના ખિસ્સાના પૈસા નથી, આ પ્રજાના મહેનતના વેરાના રૂપિયા છે. એનો વેડફાટ કોંગ્રેસ પાર્ટી નહીં થવા દે.
વડોદરા શહેરના જે પ્રમુખ છે ઋત્વિક જોશી, ભથ્થુભાઈ જે વિપક્ષના નેતા અમારા કોર્પોરેશનના, અને અમુક કોંગ્રેસના લોકો પુષ્પાબેન વાઘેલા, બાળુ સુરભીના બધા આવેદન આપવા આવ્યા છે કે બ્રિજ જે બની રહ્યા છે એમાં કંઈક ભ્રષ્ટાચાર અને એક કાઉન્સિલરે બીજા કાઉન્સિલર પર આક્ષેપ કર્યો એવો એમના રિપ્રેઝન્ટેશનમાં છે. મારે ફક્ત એટલું કહેવાનું છે કે જે છ છ બ્રિજ બની રહ્યા છે એ છ છ બ્રિજની કામગીરી ગતિમાં છે. એ નિયમ અનુસાર આરએનબી ડિઝાઇન સર્કલ છે એમનાથી મંજૂર થઈને બનાવેલા છે. પહેલાં બે પિયરનો બ્રિજ મંજૂર થયો હતો, પછી પુનઃ રજૂઆત કરતા એક પિયરના બ્રિજો મંજૂર થયા છે અને એ પ્રમાણે બની રહ્યો છે. અમુક લોકોની લાગણી હતી કે બ્રિજ સંયુક્ત બનવો જોઈએ અને એના માટે થઈને દરખાસ્ત અમે મોકલેલી કે બ્રિજ આપણે સંયુક્ત બનાવવો હોય તો એ વિચારી શકાય, પરંતુ પાછી બધાના મંતવ્ય એવા આવ્યા કે સિંગલ પિયર અને સિંગલ જ ઓરિજિનલ ડિઝાઇન મુજબનો બ્રિજ બનવો જોઈએ અને એ બ્રિજ બની રહ્યો છે, એની ગતિવિધિ ચાલુમાં છે, અન્ય બ્રિજોની ગતિવિધિ પણ ચાલુમાં છે. એટલે એવો કોઈ ભ્રષ્ટાચારનો અત્યારે અહીંયા પ્રશ્ન છે નહીં, પણ એક કોઈકે આક્ષેપ કર્યા છે એવી એમની રજૂઆત છે. ઇન્વેસ્ટિગેશન તપાસનો સબ્જેક્ટ છે, બીજો કોઈ વિષય નથી. જે ડિઝોલ્વ કરવાની જે વાત એમની તો એમણે માંગણી કરી છે, પણ એ રીતે ડિઝોલ્વ થાય નહીં, એ તો એના ઠોસ કારણો હોવા જોઈએ અને રાજ્ય સરકારને બધા પાવર અને જીપીએમસી એક્ટ મુજબ થાય. અને આ રીતે એ લોકો આક્ષેપ કર્યો છે, જે આક્ષેપ એ કંઈ સાબિત થયેલી બાબત નથી. અને પુનઃ કહું છું, જે બ્રિજની કામગીરી છે ગતિ.